જૂનાગઢમાં ખરાબ રસ્તા અને પાણી ભરાવાની સમસ્યા લોકોનો માથાનો દુખાવો બની ગયો છે. શહેરમાં પોશ વિસ્તાર ગણાતા ઝાંઝરડા રોડની જીવનધારા સોસાયટીમાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે, જે પ્રશ્ન વણ ઉકેલાયો રહેતા હવે સ્થાનિકો મેદાને આવ્યા છે. થોડા સમયમાં યોજાનારી મહાનગરપાલિકાની ચૂંટણીનો લોકોએ બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. જી હા, મહત્વનું છે કે છ થી સાત વર્ષથી પાણીની લાઇન અને રોડના કામ અધૂરા છે, જેને કારણે લોકો પરેશાન થઈ ચૂક્યા છે. રસ્તા પરના ખાડાને કારણે વારંવાર અકસ્માતની ઘટના બનતી હતી, જેથી લોકોએ તંત્રએ લોકોએ તંત્રને આ મામલે રજૂઆત પણ કરી હતી. રેતી નાખવાનું કહ્યું હતું, પરંતુ રેતીની જગ્યાએ માટી નાખી દેતા વાહન ચાલકોને વધારે મુશ્કેલી પડી રહી હોવાનો લોકોએ આરોપ લગાવ્યો છે.
કરતા એટલે અમે આમ ફરીને ફરીને જાય રોડે સ્માર્ટ બાજુથી.
કેટલા સમયથી તમારી
કેટલા સમય, ઘણાય સમય થયા, એટલે સમય મીન્સ કે આમ ઘણાય વર્ષો થયા, છ સાત વર્ષ તો પાકા, એમાં બે વર્ષ તો હાવ એટલે હાવ કંટાળી ગયા છે અહીંથી રોડે નીકળતા.
આગામી આગામી સોળ તારીખે મતદાન છે, શું
નહીં આવીએ, એકય નહીં આવીએ મતદાન દેવા, મતદાનનો બહિષ્કાર કરીએ છીએ.
અમે મત આપવાના જ નથી, મતનો બહિષ્કાર કરશું. અહીંયા જોવો તો ખરી, રોડ ઉપર એટલું પાણી ભરાય છે. કાંકરી નાખવાનું કીધું તો માટી નાખી ગયા. અહીંયા બાળકોની વેન નીકળે છે. અમારા બાળકોને અમારે સ્કૂલે મોકલવા હોય તો અમે કેમ મોકલીએ? કેટલા માણસો સ્લીપ થાય છે, કોઈ જોવા આવ્યું છે?
કેટલા સમયથી આ સ્થિતિ?
આ છેલ્લા વર્ષ દિવસ થયા તો સતત, બાકી ત્રણ વર્ષ થયા તો કન્ટિન્યુ આવું જ છે.
ઊંચા નીચા કરી નાખ્યા છે, જેને લીધે પાણી એકબીજાના ઘર પાસે ભરાય છે અને પાણી તો ઘણું બધું આપે છે પણ એનો ક્યાંય નિકાલ નથી. અને પાછા રોડ ઉપર માટી નાખીને વયા જાય છે, એટલે અમારા બાળકો સાયકલ ને સ્કૂટી લઈને જાય છે, પડે છે. અમારી શેરીમાં મોટી ઉંમર વાળા ઘણા માણસો છે, તો એ પણ પડી જાય છે, સ્લીપ થઈ જાય છે. એટલે હવે રેતી કે એવું કઈ નાખતા નથી ને એમને કરીને વયા જાય છે. અમે છે ને હવે મતનો બહિષ્કાર કરીએ છીએ. મત આપવા અમે જાશું જ નહીં. મત લેવા આવશે ને તો અમે શેરીમાં આવવા નહીં દઈએ કોઈને.
સો ટકા અત્યારે અહીંયા એમ કહે કે જીવનધારા બે ની અંદર ઓછામાં ઓછા બે હજાર મકાનો છે અને અમે સંપૂર્ણપણે એક ઘર દીઠ ત્રણ જણા મતદાર છે, ટોટલ છ થી સાડા છ હજાર મતદારો છે અને અમે સંપૂર્ણપણે એનો બહિષ્કાર કરવાના છીએ. અને અમે જે જે દિવસે ચૂંટણીના મતદાનનો હશે ને તે દિવસે ગલીએ ગલીએ ઉભા રહીને ઘર ઘર જઈને કહેશું કે ભાઈ મતદાન આપોમાં જો મતદાન આવશો, હજી સુધી કામ નથી થયું તો તમે જીતી જશે પછી તમને શું જવાબ દેશે? તો પાંચ વર્ષ પછી આપણે આ જ હાલત કરવાની, આપણે હાથ પગ જ ભંગાવવાના, આ જ વસ્તુ કરીને શું આપણે કમાઈને બીજાને ઘર ભરવાના, એવું જ કરવાનું છે.